નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. SHRP દ્વારા HR EHSના સરસ મજાના કોન્ફરન્સનું આયોજન Vadodara માં કરવામાં આવ્યું હતું. Vadodara તેમજ આસપાસની કંપનીઓના 400 ડેલિગેટ્સ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં વક્તા પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ખાસ Vadodara શહેરના નવનિયુક્ત યુવા સાંસદ ડોક્ટર હેમાંગભાઈ જોશી ઉપસ્થિત રહ્યા હતા અને આ કોન્ફરન્સમાં હાજરી આપી હતી.
Vadodara ખાતે SHRP દ્વારા આયોજિત HR EHS કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. આ કોન્ફરન્સની અંદર મોટી મોટી ઇન્ડસ્ટ્રીઝ, નવરત્નથી લઈ અને એમએનસીઝના ખૂબ જ વરિષ્ઠ અધિકારીઓ દ્વારા વિવિધ વિષયો ઉપર નોલેજ શેરિંગ કરવામાં આવે છે અને સાથે જે HR ફ્રેટર્નિટી દ્વારા આજે મારા સત્કારનું પણ જે આયોજન SHRP દ્વારા કરવામાં આવ્યું છે, એસએચઆરપીની સમગ્ર ટીમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ જ પ્રકારે Vadodara જ્યારે મધ્ય Gujarat ની અંદર એક ઇન્ડસ્ટ્રીયલ હબ બનીને ઉભરી આવ્યું છે, ત્યારે વધારેમાં વધારે HR અને EHSનું નોલેજ શેરિંગ Vadodara માં થતું રહે એ બાબતે એસએચઆરપીને શુભકામનાઓ પાઠવું.